હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગવારનું શાક. મેં 250 ગ્રામ ગવાર લીધો છે. આ રીતે તેને કાપીને કટ કર્યો છે. સાથે મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, સીંગદાણા, દહીં, લસણ, મરચાં, ટામેટું અને થોડોક એવો ગોળ પણ લીધો છે. ગવારનું શાકમાં નાખવા માટે સૌપ્રથમ આપણે મિક્સીની અંદર સીંગદાણા એડ કરું છું હું, થોડા તલ, લસણ, મરચાં, આ બધાની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. આ રીતે અધકચરી તેને ક્રશ કરી લેવી. વાસણ લીધું છે, 2 મોટા ચમચા તેલ મૂક્યું છે, જીરું એડ કરીએ. ગેસની ફ્લેમ ધીમી કરું. આ શાક અજમાથી વઘારવું. આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. શિંગદાણા નાખવાથી આ શાકમાં ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું લાગશે. મિક્સી બાઉલની અંદર જ મેં થોડું પાણી એડ કરીને લઈ લીધું છે. લસણ મરચાંની કચાશ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. ગવાર એડ કરી દઈએ આપણે તેના અંદર, થોડુંક એવું મિક્સ કરી દઈશું. મસાલા કરીએ. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, હળદર અડધી ચમચી, 1 ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું. મિક્સ કરી લઈશું. સરસ આપણું મસાલો પણ સરસ એવો કોટિંગ થઈ ગયો છે અત્યારે. તમે આ મારી રીતથી ચોક્કસ એક વખત આ શાક બનાવજો. થોડુંક એવું પાણી એડ કરીએ આપણે અત્યારે. ચડવા દઈશું. અડધું ટામેટું કટ કરી રાખ્યું હતું તે એડ કરું. ટામેટાને તમે ક્રશ કરીને પ્યુરી કરી શકો છો. થોડુંક એવો ગોળ સાથે અત્યારે આપણે દહીં એડ કરી દઈશું. બધું મિક્સ કરીને સરસ એવું આપણે ચડવા દઈશું. હવે અત્યારે મેં પાણી ઓછું નાખ્યું છે. આપણે જ્યારે ઢાંકીને સીજવા દઈશું તો તમારે થોડુંક પાણી એડ કરવું હોય તો તમે કરી શકો છો. સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે અને ગવાર પણ ચડી ગયો છે. આપણું શાક એકદમ સરસ ચડી પણ ગયું છે, કટ થઈ જાય છે સરસ એવો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.